ભરૂચના કશક ગરનાળા વિસ્તારમાં વિકાસ કાર્યના કારણે ટ્રાફિક સમસ્યા, વાહન ચાલકોમાં હાલાકી. ભરૂચ શહેરના કશક ગરનાળા વિસ્તારમાં પાલિકા દ્વારા વિકાસ કાર્ય અંતર્ગત બ્લોક બેસાડવાનું કામ હાથ ધરવામાં આવ્યું છે. ચોમાસા પહેલા કામ માટે ટેન્ડર આપવામાં આવ્યું હતું, પરંતુ વરસાદના કારણે કાર્ય અટકી ગયું હતું. હાલ વરસાદમાં રાહત મળતા કામગીરી ફરીથી શરૂ થઈ છે. આ માર્ગથી રોજબરોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. ખાસ કરીને પીક અવર્સમાં આ માર્ગ દિનચર્યાના વાહન ચાલકો માટે મહત્વનો માર્ગ ગણાય છે. રાત્રિ દરમિયાન જૂના બ્લોક કાઢી નાખવાના કારણે રસ્તા પર મોટા ખાડા સર્જાઈ ગયા છે, જેના પરિણામે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક વાહનો ખાડામાં ફસાઈ ગયા હતા, જેના કારણે અકસ્માત જેવી પરિસ્થિતિઓ સર્જાઈ અને ટ્રાફિક જામ પણ અનુભવવામાં આવ્યો. પરિસ્થિતિની ગંભીરતા જોતા ભરૂચ પાલિકા ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે તાત્કાલિક સ્થળ પર પહોંચી કામગીરી રદ કરવાનો આદેશ આપ્યો હતો. તેમણે કોન્ટ્રાક્ટરને કડક સૂચનાઓ આપી કે હવે તમામ કામગીરી રાત્રિના સમયે જ કરવામાં આવે, જેથી વાહન ચાલકોને મુશ્કેલી ન થાય. આ મામલે વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે નિવેદન આપ્યું કે વિકાસ કાર્ય જરૂરી છે, પરંતુ તંત્રએ યોગ્ય આયોજન અને જાહેર નોટિફિકેશન વિના કામ શરૂ કરવું અસ્વીકાર્ય છે. સામાન્ય જનતાને આ કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રાફિક જામની માહિતી મળતાની સાથે જ પોલીસ તંત્રએ તરત કાર્યવાહી કરી હતી અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ સાથે લોકોને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
ભરૂચ નગરપાલિકા દ્વારા કસક વિસ્તારના ગરનાળાની અંદર જે બ્લોકની કામગીરી શરૂ થઈ છે, વિકાસનું કામ છે, કામગીરી સારી છે, પરંતુ કહી શકાય કે બે જવાબદાર લોકો કામગીરી કરી રહ્યા છે અને જે રીતે બિન અનુભવી લોકો કામગીરી કરતા હોય એ રીતે કામગીરી શરૂ કરેલી છે. તમે જોઈ શકો છો, કોઈ પણ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું નથી આ કામગીરીનું, જેનાથી વાહન ચાલકોને ખબર હોય કે આ કામગીરી ચાલુ છે તો એ લોકો બીજે રસ્તે જઈ શકે. કોઈ પણ ડાયવર્ઝન નથી. અને તમે જોઈ શકો છો કે અહીંયા જે ડ્રેનેજની પ્રોબ્લેમ છે, ડ્રેનેજની સફાઈ કામગીરી કર્યા વગર આ બ્લોકની કામગીરી શરૂ કરી તો ડ્રેનેજનું પાણી આજે રોડ પર ફરી રહ્યું છે. લોકો સવારથી ખૂબ જ હેરાન પરેશાન છે. ઘણા લોકોની બાઇકો જે સ્લીપ ખાઈ છે, પડેલા છે. હમણાં જ અમે અહીંયા વેપારી મિત્રો સાથે મળેલા છે, દુકાનદારો સાથે મળેલા છે. એમણે કીધું કે નગરપાલિકાએ આ કામગીરી શરૂ કરતા પહેલાં આ ડ્રેનેજની સાફ સફાઈ પહેલાં કરવી હતી, કેમ કે બ્લોક કાઢીને ગયા પછી તરત જ અહીંયા ડ્રેનેજનું પાણી ભરાઈ ગયું છે. એટલે નગરપાલિકા ચીફ ઓફિસર હોય કે નગરપાલિકાના જે સત્તાધારી લોકો હોય, એમને કહેવા માંગીએ છીએ, કામગીરી જ્યારે ગ્રાન્ટ આવતી હોય વિકાસના કામોની, તો એ કામગીરી પ્રોપરલી કરાવવી જોઈએ, નોટિફિકેશન બહાર પાડવું જોઈએ અને સારી રીતે કામગીરી થાય, જે કામગીરી વર્ષો વર્ષ સુધી ચાલી શકે એવી કામગીરી કરવી જોઈએ. ના તો પ્રજાને તમે આવી રીતે હેરાન પરેશાન કરી શકો.
અગ્રવાલ. મારી કસકમાં મીઠાઈની દુકાન છે, બ્રજવાસી સ્વીટ એન્ડ ફરસાણ માર્ટ. આજે અમે અહીં વેપારી આટલા વર્ષથી છે અને આ અંડરપાસ બી આટલા વર્ષથી આની જે સમસ્યા છે કે દર ચોમાસામાં પાણી ભરાઈ જવાનું, રોડ ખોદાઈ જવાનું, આનું કોઈ પરમનન્ટ સોલ્યુશન નીકળતું નથી. આ નગરપાલિકા કાલે રાતે આવીને આખું આ ખોદકામ કરી ગઈ છે. આનાથી ટ્રાફિક જામ થાય છે, અમારી ઘરાકીમાં ફેર પડે છે. અમારું પીક સિઝન છે આ, કે જેની અંદર ગ્રાહકો આવે, અમારું વેપાર થાય, પણ આ ટાઈમે બી નગરપાલિકાએ રાતે રાત ખોદી કાઢ્યું છે અને આનું આટલા વર્ષોથી કોઈ સોલ્યુશન આવતું છે નહીં. એટલે અમારી આ દરખાસ્ત છે કે પ્લીઝ આ અંડરપાસનું કોઈ સોલ્યુશન કરે, because આ કસક સેન્ટર છે ભરૂચનું. અહીંયા મેઇન રોડ છે, જે આખું રોડ પાસ થાય છે, આવવા જવા માટે સેન્ટર છે. તો આનું કોઈને કોઈ સોલ્યુશન લાવે, આ અમારી દરખાસ્ત છે નગરપાલિકાથી. બસ આ જ છે.